બાળ દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ આઠ, દ્વિતીય ભાષા ગુજરાતી, એનું ચેપ્ટર નંબર અગિયાર, જામફળ અને જલેબી, કે જે કાકા સાહેબ કાલેલકરે લખેલું છે, એ સરસ મજાનો પાઠ સમજશું. એમાં આવતા નવા શબ્દ, શબ્દ સમજૂતી, રૂઢિપ્રયોગ, એની પણ સાથે સાથે ચર્ચા કરતા જઈશું. હજી સુધી જો તમે આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લો, જેથી કરીને આવનારા તમામ વિડીયોઝ જે છે એની માહિતી તમને મળતી રહે. તો અહીંયા તમને ખબર પડી ગઈ હશે કે જામફળ અને જલેબી, તો કંઈક તો આ પાઠની અંદર એવું સરસ મજાનું જામફળ અને જલેબી વિશે વાત હશે. એમ I right? અને ખાસ કરીને કાકા સાહેબ કાલેલકર, કે જેનું બચપનનું નામ છે દત્તુ, રાઈટ? તો એણે એના બચપનનો જે પ્રસંગ જે છે એ અહીંયા રજૂ કરેલો છે, બાળપણનો પ્રસંગ. તમે તો અત્યારે બાળપણમાં જ છો, રાઈટ? તો તમારી સાથે પણ આવા ઘણા બધા તમારે કહેવાય ને કે યાદગાર પ્રસંગો હશે, તો તમે પણ લખતા જાઓ. કોને ખબર, કાલ સવારે ઉઠીને તમારો પણ એક સરસ મજાની બુક હોય અથવા તો તમારું પણ એક સરસ મજાનું ચેપ્ટર આવે. નેવર નો, હે ને? વિથ પોઝિટિવ not આપણે શરૂ કરીએ. તો અહીંયા જે કહે છે કે સતારાથી અમે ઘણી વાર શાહપુર આવતા હતા, એટલે એનું મૂળ ગામ હશે સતારા, અને ક્યાં આવતા હતા? શાહપુર આવતા હતા. શાહપુર અને બેલગામ લગભગ એક જ, મતલબ શાહપુર અને બેલગામ જે છે એ મતલબ એક જ કહી શકાય એવું એમ. શાહપુર અમારું મોસાળ, સતારા પોતે રહેતા હતા અને મોસાળ એટલે મામાનું ઘર, નાની નાની ઘર એમ કહેવાય ને કે મામા મમ્મી હોય એનું પિયર એમ, એટલે કે મોસાળ આવતા હતા. એ દિવસોમાં રેલવે ન હતી, એટલે કે ટ્રેનની સુવિધા એટલી ન હતી, એટલે મુસાફરી બળદ ગાડીમાં જ થતી. જુઓ, તમે અહીંયા ચિત્રમાં જોઈ શકો છો, રાઈટ? તો અહીંયા બળદ ગાડું આપેલું છે. બળદ ગાડું એટલે બળદ દ્વારા ચાલતું ગાડું. આ બળદ છે, હે ને? અને માણસ બળદ ચલાવી રહ્યો છે અને પાછળ આવી રીતે લોકો બેઠા હોય એમ. અમે એકવાર બળદ ગાડીમાં બેસી અને સતારાથી શાહપુર આવેલા એનું સ્મરણ હજી છે. સ્મરણ એટલે યાદ, કઈ કહેવાય ને કે સ્મૃતિ, એ બધા એનું. અને સ્મરણનો વિરોધી થાય વિસ્મરણ, એટલે ભૂલી જવું એમ. તેની સ્મરણ જે છે એ હજી છે. અમે અમારા વચલા ભાઈ વિષ્ણુના લગ્ન પ્રસંગે જતા હતા. કોના લગ્નમાં જતા હતા? વચલો ભાઈ, યાની મોટો નહીં, નાનો નહીં, મીડિયમ એમ, વચલો. એ વિષ્ણુના લગ્ન પ્રસંગે જતા હતા. વાટમાં એક સુંદર પથરાના પુલ તળે, આ પુલ જ દેખાય છે, રાઈટ? પથરાના પુલ જે છે, એટલે નદી ઉપર આવવા જવા માટે જે બાંધેલું હોય એ પુલ તળેથી નદી કાંઠે ઉતર્યા હતા. પિતાશ્રી સાથે ન હતા, એના પપ્પા જે એની સાથે ન હતા. ઓકે, ગાડીમાં મુસાફરી વખત ઘણો જ મુસાફરીમાં ઘણો વખત જે છે એ ઘણો જાય, એટલે એમને રજા મળે એમ ન હતું, અને એથી જ પાછળથી ટપાલના ટાંગામાં આવવાના હતા. એટલે એ પાછળથી, મતલબ બહુ લાંબી રજા ન મળે એટલે એ એટ અ ટાઈમ ટપાલ, પહેલાના સમયમાં ટપાલ જ્યારે એકબીજાને મોકલવાની હોય, જેમ કેમ અત્યારે કેવી કહેવાય, ટ્રેન હોય અને એને માલગાડી કે જેની અંદર માલ સામાન જતો હોય, તો એવી રીતે ટપાલ ટાંગો. ટાંગો એટલે પણ આને આ જ કહી શકાય એમ કહેવાય ને કે, તો એની અંદર ટપાલની સાથે ઈ આવવાના હતા એમ. મુસાફ મારા ભાઈ જે મારા ભાઈએ, એનો ભાઈ પણ આવ્યો હતો, ઓકે. મારા ભાઈએ નદી કાંઠે ત્રણ પથરા ગોઠવી. આ જુઓ અહીંયા દેખાય છે આ નદી ને એવી રીતે, ઓકે. મારા નદીને કાંઠે ત્રણ પથરા ગોઠવી મંગાવી અને માંડી રસોઈ કરવાની તૈયારી કરવી. મતલબ અને માડી જે છે, માડી એ જે છે એ શું છે, એની મમ્મી એ બધું રસોઈની તૈયારી કરવા માંડી. વાવ! આટલામાં બાએ કહ્યું, અહીં રસોઈ ના થાય, ચાલો આગળ જઈએ. આવો મજાનો પુલ, મીઠી છાયા, ભૂખનો વખત, એવા સમયે બાએ કૂચ કરવાનો હી હી હુકમ કેમ આપ્યો હશે? એ કે કે કૂચ કરવી એટલે રવાના થવું. આટલી સરસ જગ્યા છે, નદીનો કાંઠો છે, ઠંડક છે, કકડીને ભૂખ લાગી છે, એવા સમય એવા સમયે એ કે કે ચલો ભાઈ આગળ જઈએ. કૂચ કરવી એટલે રવાના થવું, રૂઢિપ્રયોગ છે. અ એની કોઈને સમજણ ન પડી, કોઈને ન સમજાયું. બાએ કહ્યું, નદીનું પાણી બધું પરપોટા વાળું છે. કેવું છે નદીનું પાણી? એકદમ પરપોટા વાળું છે, એટલે કે જે આમ ફીણ આવી ગયા હોય ને એ ટાઈપનું છે એ કે કે એમ. જોયું તો સાચે જ પાણી ધીમે ધીમે વહે છે અને ઉપર ગંદા ફીણ અને પરપોટા ખૂબ છે. મેં દલીલ કરી. દલીલ કરવી એટલે આર્ગ્યુમેન્ટ કરવી, આપણે સામો વાદ વિવાદ કરવો. મતલબ હું એમ કહું કે ચલો ભાઈ આ ચેપ્ટર જે છે એ સરસ મજાની રીતે લખી લેજો, બરાબર, અથવા તો વાંચી લેજો એમ. પણ તમે એમ કહો ના મેમ વિડીયો જોઈ લીધો એટલે થઈ ગયું ને આમ તેમ ને, મતલબ એટલે દલીલ કરવી એમ. પણ માયલું તો પાણી, પણ માયલું પાણી તો સારું છે ને. પણ એ કહે કે માયલું એટલે અંદરની તરફનું એમ. એ કહે કે ભાઈ ઈ પાણી તો સારું છે એમ, એવી રીતે. બાએ કહ્યું, ના, પણ નદી અપવિત્ર છે. શાસ્ત્રમાં કહ્યું છે કે નદીમાં આવા પરપોટા હોય ત્યારે એ પાણીને અડાય પણ નહીં. બાએ એના જે સમજણ મુજબ કહ્યું કે ભાઈ શાસ્ત્રમાં આવું કહ્યું છે એટલે. શાહપુર આવ્યા ત્યાં તો નવી જ દુનિયા. હવે એ લોકો શાહપુર આવી ગયા, બરોબર, જ્યાં નીકળ્યા હતા જવા માટે, રાઈટ, એના મામાનું ઘર અને મોસાળ, ત્યાં આવી ગયા અને ત્યાં તો નવી જ દુનિયા. જમીન બધી લાલ લાલ. પહેલા દિવસે મેં કેટલીક કેટલાક લાલ કાંકરા ભેગા કર્યા. એની જમીન માટી જે છે, તમારે આવતું હશે એસએસમાં હે ને, અથવા નહીં આવતું હોય તો હવે આવશે કે જમીનના પ્રકાર, તો કાળી જમીન ને હે ને, એટલે કાંપવાળી જમીન હોય ને, પછી રેતાળ જમીન હોય ને, એ મતલબ લાલ જમીન ને એવી બધી એમ અલગ અલગ પ્રકારની હોય એમ. તો એના કાંકરા ભેગા કર્યા. મારા મામાની દીકરી મારી સાથે બોલે એ ભાષા હું બરાબર ન સમજુ. હવે મામાની છોકરી જે ભાષા બોલતી હતી એ હું આમ એકદમ સમજી સમજ્યો નહીં એમ.
મારી ભાષા મરાઠી, એની ભાષા કેવી હતી? મરાઠી. અને એમની કોંકણી, એની કઈ હતી? કોંકણી. બધું જ જંગલી જંગલી જેવું લાગે. હા, એટલે અહીંયા પાઠમાં પણ ઘણા બધા મરાઠી શબ્દ આવશે, ઓકે, આવતા જશે એમ તમને કહેતી જઈશ. તો અહીંયા અહીં કહે કે મારી જે એમની પોતાની ભાષા કેવી હતી દત્તુની, મતલબ કાકા સાહેબ કાલેલકરની, તો કે મરાઠી, અને એની મામાની છોકરી છે એનું મધર ટંગ હતી કોંકણી. એટલે લાડુબહેન મને કહે, ચાલ આપણે મોડકા, મોડકા એટલે ઠૂઠા, ઓકે, ઠૂઠા માસ્તરની નિશાળે ભણવા જઈએ. હવે ઠૂઠા કોને કહેવાય? જે આંગળીઓ ના હોય, આંગળી વગરનો જે હાથ હોય તો એને ઠૂઠું કહેવામાં આવે, ઓકે, ઠૂઠા. તો એવા માસ્તરના નિશાળે ભણવા જઈએ. હવે મોડકા માસ્તર એક વિચિત્ર વ્યક્તિ હતા. વિચિત્ર એટલે અલગ એમ. કદમાં ઠીંગણા એટલે કે નાની હાઈટ હોય એને ઠીંગણા કહેવાય. સ્વભાવે ઉગ્ર એટલે એકદમ ગુસ્સેવાળા, અને બંને હાથે ઠૂઠા, એટલે બંને હાથ આંગળીઓ વગરનો હાથ હોય એટલે ઠૂઠા. પણ ભણવા ભણાવવામાં એકા, વાવ, ભણાવવામાં એકા, એકા એટલે એકદમ હોશિયાર, એવી રીતે એમ. આ એકા જે છે શબ્દ I think સેવન્થમાં પણ આવે છે, સેવન્થની સેકન્ડ લેંગ્વેજની ચેપ્ટર છે, મને યાદ નથી આવતું, આવશે તો હું શેર કરીશ. મતલબ જુઓ, ગમે એટલી માઇનસ પોઈન્ટ હોય પણ પ્લસ પોઈન્ટ એ છે ને કે ભાઈ ચલો કદમાં ઢીંગણા છે એનાથી આપણને કંઈ ફરક નથી પડવાનો, રાઈટ? કદાચ હાથ પણ તૂટા છે એનાથી પણ ફરક નથી પડવાનો. સ્વભાવે ઉગ્ર છે, ઉગ્ર એટલે ગુસ્સાવાળા છે, પણ તેથી શું, એ તો આપણો વાંક હોય તો કીજાય, રાઈટ? એથી એનાથી ફરક પડવાનો. પણ ફરક કેમાં પડે? ભણાવવામાં. પણ ભણાવવામાં તો સર કેવા છે? તો કે એકા હોશિયાર છે. તમારા પણ ઘણા ટીચર એવા હશે કે જે તમને ભણાવે તો તમને એમ થાય વાવ વાવ મેમ સમજાઈ ગયું, સર સમજાઈ ગયું, હે ને? તો એવા ટીચર અથવા શિક્ષકનું નામ તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો. અમે ભણતા ત્યારે મને યાદ છે અમારા દક્ષાબેન અને ઈલાબેન જે છે ટીચરને અમે એવી રીતે કહેતા, અને એ લોકો એટલું સરસ ભણાવતા. આજે પણ જે કંઈ મૂલ્ય શિક્ષણ શીખ્યું છે થોડું ઘણું એમની પાસેથી શીખ્યું છે. તમે પણ તમારા ટીચરના નામ કહી શકો. એમને ત્યાં ચોકમાં છોકરાઓ હારબંધ બેસતા. હારબંધ એટલે લાઈનસર. મોડકા માસ્તર જે છે એ દરેક છોકરા આગળ વારા ફરતી આવીને બેસે. પગમાં પેન ઝાલી અને સ્લેટ ઉપર, પગમાં જુઓ પેન રાખે અને સ્લેટ એટલે કે પાટી ઉપર સુરેખ અક્ષર લખી આપે. સુરેખ એટલે એકદમ સરસ કહેવાય ને કે બરાબર એમ, ન જાડા ન પાતળા એમ, એવી રીતે સુરેખ સરસ અક્ષર લખી આપે એમ. અને કહે ઘૂંટ, ઘૂંટ એટલે એની ઉપર કહેવાય ને કે ફરીથી લખવું એને એમ કહેવાય એમ, ઘૂંટ એમ, એવી રીતે. કાગળ ઉપર જમીન પણ રાખી કલમ પગના અંગૂઠા પાસે અને પાસેની આંગળીઓ વચ્ચે પકડી અને એવા તો સરસ અક્ષરે ઝપાટા બંધ લખતા કે જાણે આજકાલના રિપોર્ટર, મતલબ આજકાલના રિપોર્ટર શું લખે એટલું સરસ ફટાફટ લખતા એમ. પેન જે છે એ આંગળી વચ્ચે રાખી, પગની આંગળી વચ્ચે રાખી એમ.
ચાંદવડેકર માસ્તરનો અનુભવ તાજો જ હતો, પણ મોકળા મોડકા માસ્તરને, મોકળા થઈ ગયું, <laughs> મોડકા માસ્તરને જોયા પછી મનમાં વિચાર આવ્યો કે અહીં તો આપણે સલામત છીએ. સલામત એટલે કેવું કે આપણે મતલબ કહેવાય ને કે ફિયરલેસ એમ, કે અહીંયા જો આપણે સારી રીતે સેફ છીએ એમ. સલામત એટલે સેફ. જ્યાં હાથ હાથ જ નથી ત્યાં સોટીનો તો શોભો. ભો એટલે ડર, ભય એમ. એ કે કે અહીંયા તો હાથ જ નથી તો સોટી પકડીને થોડી મારવાના હતા એમ. પોતાના ટીચરને યાદ આવી ગયા. <laughs> પણ મારો આનંદ જે છે એ ઝાઝો વખત ટક્યો નહીં. ઝાઝો એટલે વધારે, લાંબો સમય સુધી એવું ટક્યો નહીં. હું જરા આમ તેમ જોતો હતો તેવામાં તો મોડકા માસ્તરે આવી અને મારી જાંઘ ઉપર પગ વતી એવી ચૂંટી ખણી, એટલે ચીટલો ભર્યો કે હું તો ચીસ પાડી અને નિશાળમાંથી નાસી જ ગયો, એટલે કે ભાગી જ ગયો એમ. <laughs> એને એમ પહેલાના સમયમાં તો બહુ હતું હા, સોટી વાગે સમ સમસમ ને વિદ્યા આવે રૂમઝૂમ એમ, મારે છોકરાઓને તો ચકાચક એમ એવી રીતે ઉઠક બેઠક કરાવે ને અંગૂઠા પકડાવે ને. આજકાલ એવું નથી, રાઈટ? આજકાલ તો થોડું તમે જોરથી કહી દો છોકરાઓને, ઓહો ખોટું લાગી જાય. <laughs> તમને તો ખોટું નથી લાગતું ને મારું? કહેજો હા બાકી. તો એ જે છે એ નિશાળમાંથી ભાગી જ ગયા. બીજા દિવસે પણ નિશાળે જવાની સાફ ના પાડી દીધી. સાફ ના પાડી દીધી એટલે કે ભાઈ હવે તો હું આવીશ જ નહીં એમ, એવી રીતે. મેં વિચાર કર્યો કે અહીં ક્યાં બાબા છે, એટલે કે અહીંયા બાબા એ સાધુ સંત માટે વપરાતો શબ્દ છે કે મને ડરાવીને નિશાળે મોકલશે, પણ અહીંયા કદાચ પપ્પા માટે પણ કહી શકાય એમ. ઓકે, પણ મારા દુર્ભાગ્ય, દુર્ભાગ્ય એટલે ખરાબ નસીબ એમ, ઓહો ભાગ્ય ન થાય એટલે સારા ભાગ્ય, શુભાગ્ય, અહીંયા દુર્ભાગ્ય એનું વિરોધી થાય એમ, એટલે ખરાબ કમનસીબ એમ, બેડ લક. બાબાનું કામ જે છે એ મારી મોટી માસીએ કર્યું. મોટી માસી એટલે મમ્મીની મોટી બેન અને માસી કહેવાય ને એમાં પણ મોટી હશે એટલે મોટી માસી એમ. મને ઉપાડીને કેડે બેસાડી, એટલે કાંખમાં બેસાડી અને મને તો નિશાળે લઈ ગઈ. રસ્તામાં જ મેં મનસૂબો કર્યો. મનસૂબો કરવો એટલે નિર્ધાર કરવો, નિશ્ચય કરવો, નક્કી કરવું. આ બધા જ જે છે ને એ બધું એકદમ સરસ કહેવાય ને કે રૂઢિપ્રયોગમાં આવી જાય એમ, કે મેં તો ભાઈ મનસૂબો કર્યો, ઈરાદો કર્યો એમ કે આજે હાર્યા તો નિશાળમાં બલા હંમેશ માટે, એ કે હંમેશ માટે જવું જ પડશે એમ. માટે કપાળે અથવા તો સાચું કહું તો જાંધે ચોડવાની એમ. એ કે મારે સ્કૂલે જવું પડે, આવું તો ના ચાલે. એ કે એના કરતા ટ્રાય કરું કે કંઈક એવું કંઈક કરું જેથી કરીને મારે કેવું થાય તો કે સ્કૂલે જવાનું થાય નહીં, એવી રીતે એમ. પછી આવે છે, હા એક જ મિનિટ, હા યસ.
એટલે નિશાળના બારણે માસી જે છે એ મને જમીન ઉપર મૂકી એ મૂકે એટલી જ વાર બંને પગનો પૂરો ઉપયોગ કરી અને શીરા શેરીના બીજા છેડે મેં સાધ્યું, એટલે હું ભાગી ગયો બીજે બીજે. મામીનું શરીર કંઈ હળવું ન હતું. અ અહીંયા મામી આપી દીધું છે, મામી છે, મોટી મામીએ, મેં જ માસી કરી નાખ્યું, સોરી સોરી સોરી. મામા જે છે એટલે કે મમ્મીના ભાઈ, એની વાઈફને મામી કહેવાય, તો અહીંયા મામી જે છે. મામીનું શરીર કંઈ હળવું ન હતું, મતલબ એ હેલ્ધી હશે શરીરમાં, જેથી કરીને મારી પાછળ પડીને મને પકડી શકે. અંતે મારો વિજય થયો એટલે પોતે જીતી ગયા અને શાહપુરમાં હોઉં ત્યાં સુધી નિશાળે ન જવાની છૂટ મને મળી કે હા સારું ચાલ, મામાના ઘરે છે ત્યાંથી સ્કૂલે સ્કૂલે જતો નહીં. અને મારા લીધે લાડુબહેન પણ ઘરમાં જ રહેવા લાગી, એટલે એની બેન જેની સાથે પહેલી વાર સ્કૂલમાં ગયા હતા એ. અમે લોકવાર્તાઓની ઉજાણી શરૂ કરી કે ભાઈ લોકવાર્તાઓ એટલે કે વર્ષોથી ચાલી આવતી હોય પરંપરાગત એવી લોકવાર્તાઓ, એની ઉજાણી, મતલબ એકબીજાને કહે ને સાંભળે ને વાંચે ને એવું શરૂ કરી. હવે બેડ બેડગુંદી અમારું મૂળ ગામડું શાહપુરથી લગભગ આઠ માઇલ, એટલે અત્યારના ટાઈમમાં બે બારથી તેર એટલે ટ્વેલ્વ ટુ થર્ટીન કિલોમીટર ઉપર આવેલું. બે મજ્જાની ટેકરી તળે એક જ બાજુ પથરાયેલું. અમે એકવાર બેડગુંદી જોવા ગયા અને મામાને ત્યાં રહ્યા. પહેલા દિવસે મામા સાથે ગ્રામીજનો જે છે ગ્રામ જોશીને ત્યાં સહેજ ગયા. ત્યાં ગયા કે તરત જ તેમની ઝૂંપડીના નીચા છાપરાની વડી પકડી અને મેં આપણે તો હિંચકા ખાવા માંડ્યા. ગામડાનું છાપરું એ કંઈ આવા અટકચાળા ખમે? હવે છાપરાને જે હતું ને નીચે એ એ ઝૂંપડી, એને એનું વડી પકડી હોય એટલે એમાં જે ઓલા રાખ્યા હોય ને પતરા કે એની ઉપર ખબર હોય તો શું કહેવાય, છાપરા ઉપર એવું રાખ્યું હોય પાંદડા અને મોટા, એવી ટૂંકમાં એ પકડી અને એ ભાઈ તો ખાવા લાગ્યા, કહેવાય ને કે હિંચકા એમ. અને તરત જ કર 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 અવાજ અવાજ સામે મારી કરી અને મારી સામે ફરિયાદ કરી. બધા મારા પર ચીડાયા કે આ શું છે યાર, જ્યાં જઈને તોફાન કરે છે. મને ત્યાંથી યુક્તિથી હાંકી કાઢવા ખાતર મારી નાની મામીએ કહ્યું, મામી અહીંયા હું ભૂલ નહીં કરું, માસી થઈ ગયું તું, સોરી. તો મામીએ કહ્યું કે અમારી આ નાની યેસુને ઘરે લઈ જાય. એને એમ યુક્તિથી એમ કહેવાય ને કે ડાયરેક્ટ નહીં કે ભાઈ તું અહીંથી જા, આપણે એમ કીધું કે આ ચાલ નાની યેસુ છે એને ઘરે લઈ જા, એને ખૂબ સાચવજે હો, રસ્તામાં ઠોકર ખાઈને બંને પડતા નહીં. વીરો બહેનને લઈને ચાલ્યો તો ખરો, પણ મામાનું ઘર કેટલે એ યાદ ન રહ્યું. બહેનનો હાથ ઝાલીને ચાલ ચાલ કર્યા જ કર્યું. ગામની સામેની બાજુ ભાગોળ આવી ગઈ તો પણ અમે ચાલતા જ હતા. એટલે એકદમ ને એકદમ કેવાય ભાગોળ એટલે ગામનું પાદર છે, ગામનો છેડો આવી ગયો ત્યાં સુધી ચાલતા જ હતા. આખરે એક ડોસીમાએ અમને જોઈને કહ્યું કે આ કોના છોકરા છે, ક્યાં જાય છે? મારી આગળ આવીને મને પૂછે, બાળ તું કોણ ચા? એટલે એટલે મરાઠીમાં પૂછ્યું હશે એમ એવી રીતે, અથવા તો કોઈ એવી રીતે, તો બેટા તું કોનો દીકરો? તો કે હું તો રસ્તો ભૂલી ગયો છું અને મારો પત્તો મેળવવા માટે આ ડોસીમાં મને પૂછે છે એટલુંય મારા ધ્યાનમાં ન આવ્યું. મેં તરત જવાબ આપ્યો કે મી આઈચા, હું મારી માનો. રસ્તા ઉપરના બધા લોકો હસવા લાગ્યા. મારા જવાબનો કંઈ એટલો બધા એટલો બાઘાઈ ભરેલો ન હતો. અમારા ઘરમાં સગાવાલામાંથી કેટલાક ડોસીમાં આવી અને અમારો પક્ષપાત મા તરફ છે કે પિતા તરફ એ જાણવા સમય સવાલ પૂછતા કે બા તું કોનો? અને પછી એ દિવસથી લહેર પ્રમાણે અમે કહી દેતા બાનો અથવા બાપાનો. ટૂંકમાં ઘણી વાર ન કહે કે તું કોનો દીકરો છે એમ, નાના હોય ત્યારે બહુ પૂછે તું મમ્મીનો છે કે પપ્પાનો દીકરો હતો, એમ કે કે મમ્મીનો, એમ કોક વાર એવું કે પપ્પાનો વળી, એમ જે લાડ લડાવે એના દીકરા હોય, એમ રાઈટ ઓર રોંગ? અને એટલે અહીંયા ડોસીમાં એ પૂછ્યું તું કોનો છે? તો કે કે મારા મમ્મીનો. એમ મને થયું કે ડોસીમાં પણ આવા ભાવે લાડ લડાવવા પૂછે છે, એટલે મેં મારો સ્પષ્ટ જવાબ આપી દીધો હતો. ડોસીમાએ યેશુ ભણી વળી અને પૂછ્યું, મતલબ એના તરફ વળીને પૂછ્યું, દીકરી તું કોની? બહેન કઈ વીરાને બેવફા નીવડે? બે એટલે એણે કીધું, તરત જ કહ્યું મી નાનાજી. એ પોતાના પિતાને નાના કહેતી હતી એટલે પપ્પાની છોકરી છું એમ એવી રીતે. અમારી પાસેથી આના કરતા જાજી હકીકત મળે એમ તો હતું જ નહીં, એટલે ડોસીમાએ કહ્યું દીકરા ચાલ મારી સાથે, હું તને ઘર ભેગું કરી દઉં, આ નથી તારા ઘરનો રસ્તો. એટલે ડોસીમાને એમ થયું કે ભાઈ આની પાસેથી કઈ વધારે નહીં ખબર પડે, ઠામ ઠેકાણું પત્તો હોય ને એવું નહીં ખબર પડે, એટલે એમ કીધું લા હું તને મૂકી જાઉં, આ તારા તરફ જવાનો રસ્તો નથી. અમે ડોસીમાની પાછળ પાછળ ચાલ્યા. રસ્તામાં પૂછપરછ કરતા ડોસીમા અમને મામાના ઘર સુધી લઈ આવ્યા અને ત્યાંથી જ પાછા વળી જાત તો હું એનો ઉપકાર આ જન્મ ભૂલત નહીં. પણ ડોસીમા તો અમારા સવાલ જવાબના રિપોર્ટ જે છે એ અક્ષરે અક્ષર મામાને આપી દીધો અને બધા હસી પડ્યા. અને મામાને કહી દીધું કે ભાઈ આ છોકરાઓ તો આવું કહેતા હતા તેમ કહેતા હતા, ને આ મામા આખી કહેવાય ને કે શરૂઆતથી અંત સુધી બધી વાત કહી દીધી. જ્યાં જાઉં ત્યાં મારી ઠેકડી થવા લાગી અને ઠેકડી એટલે હસવા લાગ્યા એમ બધાય મારું એમ, અને મશ્કરી કરતા હતા એમ. અને મુજને કહે મી આઈ છે દત્તુ સાવ બાઘો છે. મામાના ઘેર બધાને ખાતરી થઈ ગઈ. પણ ઈશ્વર કૃપાથી બીજે જ દિવસે મારી લાયકી સિદ્ધ કરવાનો પ્રસંગ મને મળી આવ્યો. હવે બીજે દિવસે શું થયું જાણવા આતુર છો કે નહીં? કમેન્ટમાં યસ જણાવો. ચલો જોઈ. તમને એવું થાય કે મેમ ક્યાં જોવાના છે ને, યસ લખીએ કે ના લખીએ કે કઈ ન લખીએ, હે ને? પણ એવું નહીં, હા આપણે ક્લાસ જેવો માહોલ તો લાગવો જોઈએ ને, જેમાં હું તમને ભણાવું, તમે પૂછો, હું એક્સપ્લેન કરું, લાઈક બે તરફથી ચાલવું જોઈએ ને. તો યસ લખવો જોઈએ. ચલો tick tick one, tick tick two, tick tick three, yes. ચલો, તો અમારા માસીના બગીચામાં જામફળ બહુ સારા પાકતા. હવે માસી જ છે, હા હા.
તો અમારા માસીના બગીચામાં જામફળ બહુ સારા પાકતા, અંદરથી પૂરેપૂરા લાલ અને છતાં ઝાઝા બિયા નહીં. અત્યારે આવા બિયા વગરના આવે છે જામફળ, લાલ કલરના, મને ફેવરેટ મારા. માસીએ એક ટોપલો ભરી અને મોટી મોટી નારંગી જેવડા, નારંગી નહીં, નારંગી જેવડા, એટલે નારંગી કેટલી મોટી હોય, સંતરું ઓરેન્જ, એના જેવડા જામફળ મોકલ્યા. નોકર તો ટોપલો લઈ અને જમીન પર મૂકે એ પહેલા બધા છોકરા ત્યાં પહોંચી ગયા અને એક એક જણે એક એક મોટું જામફળ હાથમાં લઈ લીધું. નાના બાળકો આખું જામફળ ખાય તો માંદા પડી જાય એવી બધાને માન્યતા હતી. માન્યતા એટલે પેલા ન હોય કે એવી એવું થાય એમ કે આવું કરીએ તો આવું થાય એમ. એટલે મારા મોટા ભાઈ અર્ણા અને વિષ્ણુ એ અમારી પાછળ દોડ્યા અને કહે, લાવો બધા જામફળ પાછા, બધા ચલો. છોકરાઓએ એક પછી એક પોતાના જામફળ પાછા આપી દીધા, પણ અમે છોકરાઓ તો બહાર વટ્યા રહ્યા. એટલે જ્યાં સુધી શ્વાસ ટકે ત્યાં સુધી શરણે ન જવાનો અમારો નિશ્ચય હતો. અમારું નક્કી એવું હતું કે અમે પાછા નહીં જ આપીએ. અમે પલાયન યુદ્ધ શરૂ કર્યું. પલાયન યુદ્ધ શરૂ કરવું એટલે ત્યાંથી એમ કે એમ ચલો નાસી જવું, ભાગી ગયા ત્યાંથી એમ. અણા અને વિષ્ણુ અમારી પૂંઠે પડ્યા. પૂંઠે પડ્યા એટલે પાછળ પડ્યા. ક્યાં પડવા? પાછળ પડ્યા એમ કે ચલો ભાઈ. કેશુ, ગોંદુ વગેરે પલાયન યુદ્ધમાં, જો દેખાય છે સરસ મજાના, હા હા મોટા જામફળ, મોઢામાં પાણી આવી ગયું કે નહીં? સાચું બોલો. <laughs> તો પ્રવીણ હતા. પ્રવીણ હતા એટલે હોશિયાર હતા, હને પ્રવીણ નામ પણ હોય ને. અહીંયા જે છે એ કોણ બે છોકરાની વાત કરી છે, એના બે ભાઈઓ, એ પણ કેવા હતા? કોણ કોણ ભાઈઓ છે નામ જુઓ ચલો ફટાફટ. ગોંદુ અને કેશુ. ઓકે, કેશુ અને ગોંદુ એ પણ હોશિયાર હતા દોડવામાં એમ. કોઈ હાથમાં ન આવ્યું એટલે કોઈ હાથમાં ના આવ્યું. હું સૌથી નાનો, મારું તો શું ગજુ હોય, એટલે કે મારી શું ઓકાત હોય એમ, <laughs> મારું શું કેપેબિલિટી હોય કે ક્ષમતા હોય. તરત જ અર્ણાએ મને પકડી પાડ્યો. પાછળથી આવી અને મારા બે પડખા ઝાલી અને મને એણે અધ્ધર જ ઉપાડી લીધો. કેશુ ગોંદુએ હાહાકાર કર્યો અને કેમ ન કરે, પોતાના પક્ષનો એક મહારથી, જો કે મહાપગી કહેવું જોઈએ, પણ એ કેમ સહ્યું જાય કે કે પોતાની ટીમનો એક માણસ જે છે એ આવી રીતે પકડાઈ જાય એ ક્યાંથી ચાલે એમ. એટલે એનામાં જે આપણા લેખક જે છે નાના હતા, એનામાં એવી ગજ્જુ નતું, એટલે શક્તિ નથી, તાકાત નથી, રાઈટ? એટલે હવે શું થયું તો કે અને જો મારું જામફળ છીનવી લેવામાં આવે તો પછી જામફળ ખાવામાં સ્વાદ કેમ આવે? એટલે પછી તો શું જામફળ ખાવું, સ્વાદ આવવો એટલે શું મજા આવે એમ, નોર્મલ ખાવા જેવું ખવાય એમ, કારણ કે એમના એક પાસેથી લઈ લીધું હોય તો. એમનાથી મને કશી સહાય કરી શકાય છે કે કેમ હતી કે નહીં? કે શું કહે, ફેંકી દે તારું જામફળ મારા ભણી, એટલે મારા તરફ ફેંકી દે કે કે એમ. પણ એને શી ખબર કે વિષ્ણુ પાછળથી આવી અને ક્રિકેટના ક્ષેત્રફળ એટલે કે ફિલ્ડરની જેમ હોય ને, પેઠે જ પાછળ આવીને ઊભો છે. હું ફેંકું કે તરત જ અધ્ધરથી જ ઝીલી લે. હવે શું કરવું? મારા હૃદયમાં એક ક્ષણે કેટલો વલોપાત થયો. વલોપાત થવું એટલે કે હાય હાય, હવે શું થશે, શું નહીં, આ છે તે છે, એમ આક્રંદ, કલ્પાંત, એમ દુઃખ. આજે હારી જાઉં તો આખી બેડ ગુંદીમાં મારી આબરૂ ન રહે. ઓલરેડી એક તો ખબર છે ને, એકવાર શું કીધું તો એને મિયાઈ ચા, મતલબ મારી માનો છોકરો છું ને એવું બધું ઓલરેડી એને ચીડવતા હતા. હવે જો આવું થાય તો એને ઓર ચીડવે કે આ તો કઈ છે જ નહીં આને, હેને, એવી રીતે આબરૂ ન રહે. હજી ગઈકાલે જ આપણી ફજેતી કે કે આખા ગામમાં થઈ ગઈ હતી, બધાને ખબર છે કે ઓહો હો, બહુ મજાક મસ્તી આપણી થઈ ગઈ હતી એમ. હવે પણ ભગવદ્ ગીતામાં કહ્યું છે, દદામી બુદ્ધિ યોગમ તમ, અને એ પ્રમાણે મને એક યુક્તિ સૂજી. મારા હાથ છૂટા હતા. મેં જામફળને એક મોટું બચકું ભર્યું અને અણાને કહ્યું, હવે લો આ એઠું જામફળ ખાવું હોય તો. કેવો હોશિયાર! એણે શું કર્યું, એક જામફળનું એક બટકું જ ખાઈ લીધું અને પછી કહ્યું એઠું ખાવ, એઠું જોતું હોય તો લ્યો એમ. એણે જમીન ઉપર મૂકી દીધું અને સાથે જ મારા હાથમાંથી જામફળ લેવા માટે હાથ લંબાવ્યો. મેં મનમાં અભેદ બુદ્ધિ રાખી જામફળના જેટલા જ સ્વાદથી એમના પહોંચાને બચકું ભર્યું. અરે અરે અરે, પહોંચા એટલે હાથનું કાંડું કહેવાય હા મિત્રો. તો હાથના કાંડું હતું ને એને બચકું ભર્યું. એ ચીડાઈએ પહેલા જ કેશુ અને ગોંદુએ વિજય ધ્વનિ કર્યો, એટલે રાડ પાડી અને મારી બહાદુરીથી રાજી થઈ અને વિષ્ણુ પણ મારી કદર કરવા લાગ્યો. અને એટલે અણાએ પણ હવે ચીડાવા કરતા હસી પડવામાં ડહાપણ માન્યું કે હવે જો ચીડાય કે રીસાય, દુઃખ લગાડે, એના કરતા <laughs> હસવામાં નીકાળી દીધું એમ. એટલે ચીડ ચડાવી એટલે ગુસ્સે થવું એમ, એના કરતા હસી પડવામાં ડહાપણ કે અત્યારે આ કહેવાય ને કે તેલ જો ને તેલની ધાર જો, અત્યારની સિચ્યુએશન પ્રમાણે શું સારું લાગશે તો કે હસવામાં એમ. ગુસ્સો કોણ કરે? જામફળ નિરાંતે આરોગી લીધા પછી, એટલે કે ખાઈ લીધા પછી જમવાની ભૂખ ઓછી હતી. કે શું કહે, જો આજે આપણે ઓછું જમ્યા તો ટીકાને પાત્ર જ થવાના. બધા ઘરના એમ જ કહેશે, હા હા જો કીધું તું ને જામફળ ન ખાવ, આવડું મોટું ન ખાવ, તોય ખાધા. એટલે એ કહે કે આપણે તો સિદ્ધ કરવું જ જોઈએ કે જામફળ ખાવા એ તો છોકરાઓ માટે રમત વાત છે, મતલબ આપણે કંઈ નથી થયું એમ, કંઈ ફેર ના પડવો જોઈએ એમ. અને એટલે અમે પોતાની સાખ બેસાડવા, સાખ એટલે કે આબરૂ, વટ બેસાડવા માટે ખાતર એ દિવસે રોજ કરતા વધારે ખાધું. અને અમને કોઈને એ ન સૂઝ્યું કે સાચી શાક તો માંદા ન પડવામાં છે, because જો માંદા પડ્યા માંદા પડ્યા તો તો કહેવાના જ છે કે ભાઈ તમને કીધું તું કે નાના છોકરાઓથી આખું જામફળ ન ખવાય, માંદા પડાય એવી માન્યતા છે ને ફલડું છે ને ઢીમકું છે, કેમ ખાધું, હે ને? તો એને એટલે જામફળથી જે ન થાય એ આબરૂના આ ખોટા ખ્યાલથી થયું. અને ગોંદુ જે છે એ ખરેખર માંદો પડ્યો. બીજા દિવસે એકાંત બીજા દિવસે એકાંત સાધી મેં અને કેશુએ ગોંદુને ખૂબ ધિક્કાર્યો કે તું સાચો વીર નથી ને આબરૂ જાળવવા ખાઈએ એમાં શું માંદું પડાતું હશે? બે દિવસથી પણ તારાથી રાહ ન જોવાય. કે બે દી પછી માંદો પડત શું થઈ જાતી કે એમ અત્યારે જ પડ્યો એમ. ચાર દાડા પછી ગોંદુના ગોંદુ એ બે લીલા મરચા લઈ આવ્યો અને મને કહે, ચાલ દત્તુ, આમાંનું એક ખા જોઈએ. મેં કહ્યું, કેમ વારું, હું કેમ ખાઉં એમ? એ કહે, તને ખબર છે, આજે આબા એટલે કે નાના કહેતા હતા કે બાળપણમાં કષ્ટો વેઠશો તો મોટાપણે ખુશી થશો. એ કે જો નાનપણમાં જેટલું દુઃખ વેઠીએ ને એટલું મોટા થઈને સુખી થવાય એમ, ખુશ થવાય, સુખ થવાય એમ. નાનપણમાં કડવું ખાશો તો મોટાપણે ગળ્યું મળશે. ચાલ આપણે બંને આજથી મરચા ખાઈએ એટલે મોટાપણે આને આપણને પેંડા અને જલેબી મળશે. નાનાની વાત મને તો ગળે ઉતરી નહીં. ન ગળે ઉતરી એટલે સમજાવવું નહીં, ગળે ઉતરવું એટલે સમજાવવું, પણ ગળે ન ઉતરવું એટલે ન સમજાણી કે ભાઈ આવું કઈ થોડું હોય. પણ હું ના પાડું તો કાયરમાં ખપું કે ભાઈ આ તો ડરપોક છે, કાયર એટલે ડરપોક એમ, હિંમતવાન નથી એમ, ના હિંમતવાન છે એ કે. એ બી કે હું ગોંદુની બાઘાઈમાં હું ભોગ થઈને પડ્યો એટલે મેં એવું માની લીધું. અમે બંને જણાએ એક એક મરચું ખાધું. ગોંદુને એટલું તો સમાધાન હતું કે હવે આના વ્યાજમાં મોટાપણે ગળ્યું ખાવાની મળશે. પણ મારી પાસે તો એટલું સમાધાન પણ નહોતું. મને તો એટલી શાંતિ નહોતી. મને ખબર જ હતી કે ભાઈ આવું કંઈ હોય નહીં એવી રીતે, પણ ઠીક છે. મારું તો શુદ્ધ નિષ્કામ કર્મ હતું, એટલે મેં તો એમને એમ કહેવાય ને કે કઈ ફળ મળવાની આશા વગર કરેલું કર્મ હતું, ફક્ત ને ફક્ત કે ભાઈ મને આમ ડરપોક ને એવું ન કે એટલે. થોડા દિવસમાં અમે પાછા શાહપુર ગયા. કોણ જાણે સાથી મારામાં અને ગોંદુમાં જેટલી નીતિનિષ્ઠા હતી એટલી કેશુમાં ન હતી. એ ગમે ત્યારે ગમે તે વસ્તુ, એટલે બેશક ઘરની હોય તો જ, ગમે રીતે ઉપાડી લાવતો અને એના નીતિશાસ્ત્રમાં ચોરીની હદ પારકાના ઘર સુધી જ ગણાતી. એમ બીજાના ઘરથી લઈએ તો ચોરી, પોતાના ઘરે તો ગમે એ લઈ શકાય એમ, પોતાના ઘરે ગમે થઈ શકે. લગનગાળો આવ્યો. પિતાશ્રીએ કબાટમાં કંડીઓ ભરી અને જલેબી રાખેલી હતી. કંડીઓ એટલે આખો સુંડલો ટોપલો ભરીને શું રાખી હતી? જલેબી. તમને એક વાત કહું, મને રિયલમાં જલેબી પણ અંતવાલી. એમાંય શિયાળો હોય ને ગરમા ગરમ શું ઘીમાં તળેલી જલેબી હોય, સુગંધ આવી ગઈ ને. અને બીજું જામફળ પણ એટલા જ ભાવે, એમાંય જામફળ લાલ જામફળ ભાવે હે ને, અને તળેલા મરચાઈ ભાવે. તો આ ચેપ્ટરની અંદર કાકા સાહેબ કાલેલકરે મારા મને પણ ગમતા ત્રણે ત્રણ વસ્તુ આવી ગઈ છે. હા, તમને શું ગમે તમે જણાવજો કોમેન્ટમાં. તો એ જલેબી રાખેલી હતી, બિલાડીને પણ ન ખબર પડે પહેલા કોઈ કેશુને ખબર પડી ગઈ કે હા, એણે એમાંથી બે ચાર ગૂંચળા કાઢી લીધા. પણ વહાલા દત્તુ વગર કેમ ખવાય? મને એકાંતમાં બોલાવીને કહે, લે આ જલેબી ખા.
આ પહેલા મેં કોઈ કાળે જલેબી ખાધી જ ન હતી. સ્વાદ જાણ્યા વગર જ એનો આકાર જોઈ અને ગમે એવો તો નથી જ હોતો. એક કટકો મેં મોઢામાં નાખ્યો, પણ એનો ખટ્ટો મીઠો સ્વાદ મને ગમ્યો જ નહીં. મેં ખાવાની ના પાડી. પોતાની બહાદુરી એળે જતી જોઈ અને કેશુએ મારા ઉપર ચીડ ચડી કે ભાઈ, કેમ ખાતો નથી? હું આટલી મહેનતથી લઈ આવ્યો છું. એણે મારા ગાલ પકડી અને જોરથી અમડાવ્યો અને કહ્યું, બુદ્ધુ, ખા ખા, નહીતર નહીં તો મારતો બધે એમ કે હું નહીં તો બહુ માર ખાઈશ એમ, બાકી આ ખા, બાકી માર ખા. મારની બીકે મેં જલેબી ખાધી અને કસાણું મોં કરી અને ત્યાંથી નીકળી ગયો. કસાણું મોં એટલે બગડેલું મોં હોય ને એના જેવું એમ ગંદરું એવું મોં કરીને નીકળી ગયો ત્યાંથી. ચાર પાંચ દિવસ સુધી રોજ જલેબી ખાવાની આ જબરદસ્તી મારા પર ચાલી એ અને એ કેળવણી ને અંતે મને જલેબી ભાવતા એટલે કે ભવડાવતા આવડ્યું કે લેખકને પણ, મતલબ દત્તુ એટલે કે કાકા સાહેબ કાલેલકરને પણ જલેબી ભાવી ગઈ, એટલે ભાવતી થઈ. આઈ કેટલું સરસ ચેપ્ટર જે છે, એકદમ લાઇટ. અહીંયા આપણે મોટા ભાગના શબ્દાર્થ અને જે છે એ આપણે સમજી લીધા છે. છતાં આપણે એકવાર જસ્ટ આમ કહેવાય નજર ફેરવી નાખીએ તો મોસાળ એટલે મામા, માનું પિયર, સ્મરણ એટલે યાદ, સ્મૃતિ, વારંવાર યાદ કરવું, ઉગ્ર એટલે ક્રોધી, સુરેખ એટલે પ્રમાણસર, ઘાટીલું, સુંદર, જાજુ એટલે પુષ્કળ, મનસુબો એટલે ઈરાદો, સાધુ એટલે સિદ્ધ કરવું, ઉજાણી એટલે મિજબાની, વીરો એટલે ભાઈ, યુક્તિ એટલે કરામત અથવા તો તદબીર, ભાગોળ એટલે ગામનું પાદર, પત્તો એટલે ઠામ ઠેકાણું, પક્ષપાત એટલે તરફદારી, હકીકત એટલે વાસ્તવિક, સાચું, ઉપકાર એટલે ભલું કરવું તે, ઠેકડી એટલે મશ્કરી, ખાતરી એટલે સાબિતી, લાયકી એટલે યોગ્યતા, પલાયન એટલે નાસી જવું, ગજ્જુ એટલે શક્તિ, વલોપાત એટલે આક્રંદ, ફજેતી એટલે બદનામી, શાખ એટલે આબરૂ, કષ્ટ એટલે દુઃખ અથવા સંતાપ. આપણે ઓલરેડી આ આમને આમ બોલવા એના કરતા જ્યાં પાઠમાં આવે ત્યાં એનો નિર્દેશ કરવાનું મેં સહી સમજ્યું છે. I hope કે તમને આ પાઠ સમજાઈ ગયો હશે. આના પછીના વિડીયોની અંદર આપણે આના સવાલ જવાબની ચર્ચા કરીશું. તો ત્યાં સુધી આવજો.